નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં ચૂંટણી પૂરી થતાં જ ધોરણ 12, ધોરણ 12 સાયન્સ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. એના સાથે સાથે ગુજકેટનું જે પરિણામ છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો હવે જે ધોરણ 10 બોર્ડનું પરિણામ બાકી રહ્યું છે એ ક્યારે જાહેર થશે એની ઓફિશિયલ અપડેટ છે એ બોર્ડ દ્વારા આપવામાં આવી છે. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ધોરણ 10 બોર્ડનું પરિણામ છે એ 11 મેના રોજ જાહેર કરવામાં આવશે. એટલે કે આજે 9 મે છે અને આજે ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. હવે 11મી મેના રોજ ધોરણ જે 10નું બોર્ડનું પરિણામ છે એ જાહેર કરવામાં આવશે. અને આપણે ડિટેલની અંદર થોડું જોઈએ તો જે ધોરણ 10 બોર્ડનું પરિણામ છે એ 11મી મેના રોજ જાહેર થશે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા કરવામાં આવી જાહેરાત, એટલે કે 11મી મેના રોજ ધોરણ 10 બોર્ડનું પરિણામ છે એ જાહેર કરી દેવામાં આવશે. અને આપણે ડિટેલની અંદર જોઈએ તો પહેલાં તમે જોઈ શકો છો, 11 મેના રોજ જાહેર થશે ધોરણ 10નું પરિણામ. ધોરણ 10નું પરિણામ 11મી મેના રોજ જાહેર કરવામાં આવશે. સવારે 8 વાગે બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર થશે. એટલે કે જે આ પરિણામ છે એ સવારે 8 વાગે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પર જોઈ શકાશે. અને જે આ વેબસાઇટ એ છે ww.gseb.org પરથી જાણી શકાશે પરિણામ. બોર્ડની વેબસાઇટ પરથી પરિણામ કઈ રીતે જોવું અને વોટ્સઅપથી પરિણામ કઈ રીતે જોવું એ બંને વીડિયો મેં બનાવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો ધોરણ 10 બોર્ડનું પરિણામ છે એ 11મી મેના રોજ જાહેર કરવામાં આવશે. અને અહીંયા ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના આંકડા આપેલા છે એ તમે જોઈ શકો છો. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે એ 82.45% અને ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ છે એ 91.93% આવેલું છે. હવે આપણે જોઈશું કે ધોરણ 10નું પરિણામ છે એ કેટલું આવે છે. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે ધોરણ 10નું પરિણામ ક્યારે આવશે એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.